નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar SOG પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી હોટલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. SOG પોલીસ દ્વારા શહેરની હોટેલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હોટલના રજિસ્ટર, પથિક સોફ્ટવેરમાં ગ્રાહકોની નોંધ, સીસીટીવી કેમેરા સહિતની બાબતો અંગે તપાસ કરી હતી. આ ઉપરાંત હોટેલમાં નિયમોનું પાલન થાય છે કે કેમ તે બાબતની તપાસ કરવામાં આવી હતી. SOG પોલીસ દ્વારા સમયાંતરે હોટેલ સહિતના સ્થળોએ આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવે છે.